બોટાદ જિલ્લાના પાળિયાદ ગામે ભાજપના સ્ટાર પ્રચારક અને gujarati ફિલ્મના સુપરસ્ટાર હિતુ કનોડિયાએ ભાજપા સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. જ્યારે બોટાદ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા હિતુ કનોડિયાનું વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં સંગઠન પર્વ ચાલી રહ્યું છે, ત્યારે હાલ ભાજપ દ્વારા રાજ્યમાં સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. દરેક જિલ્લા, તાલુકાઓ અને ગ્રામ્ય કક્ષાએ ભાજપનું સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે બોટાદના પાળિયાદ ગામે ભાજપના સ્ટાર પ્રચારક હિતુ કનોડિયાએ ભાજપા સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. ભાજપા સદસ્યતા અભિયાન અંતર્ગત હિતુ કનોડિયા, ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમારે પાળિયાદ ગામના લોકોને ભાજપના સભ્ય બનાવીને સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો અને વધુમાં વધુ લોકો ભાજપના સદસ્ય બને એવી હિતુ કનોડિયાએ અપીલ કરી હતી.
એસસી મોરચા ગુજરાત પ્રદેશનો સંયોજક તરીકે મારી નિમણૂક થઈ. ખાસ કરીને જવાબદારી સોંપવામાં આવી છે કે ગુજરાતભરના જેટલા પણ એસસી મોરચા સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે, બધાની સાથે જિલ્લે જિલ્લા જઈને સદસ્યતા અભિયાન જે ચાલી રહ્યું છે એને વેગ આપવો. આજે બોટાદથી શરૂઆત કરી છે. બોટાદ જિલ્લાની અંદર અમે લોકો જઈ રહ્યા છીએ અલગ અલગ ઠેકાણે, અને જે રીતે લોકોનો પ્રેમ પ્રતિસાદ મળી રહ્યો છે, દેખાઈ રહ્યો છે. મારી સાથે શંભુનાથ મહારાજજી, આપણા ધારાસભ્યશ્રી પ્લસ સમાજના બાપુ મારી સાથે જ છે. અને જે રીતે નરેન્દ્ર મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટી જે દિલમાં લોકોને વસે છે એ આ બધી સભાઓમાં જોવા મળે છે. એવું લાગી રહ્યું છે જાણે ઇલેક્શનની સભાઓ થતી હોય. સદસ્યતા અભિયાનમાં પણ જો આટલા માણસો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવા માટે અને ભારતીય જનતા પાર્ટીનું કામ સાંભળવા માટે આવતા હોય, ઉત્સુક હોય, તો એ ખરેખર એક ગર્વનો વિષય છે. અને મોદી સાહેબ જે રીતે આ દેશને વિકસિત બનાવવાની ઓર જઈ રહ્યા છે, એના માટે સક્ષમ એવી એક જ પાર્ટી છે અને એ ભારતીય જનતા પાર્ટી છે, એ લોકોને સમજાય.